આવડો વૈભવ પ્રહલાદજીનો વૈભવ એવો, કારણ કે હાવ નિખાલસ. બહુ જબરું કામ સાહેબ. ને સાહેબે તો આ બધું બહુ જોયું. હા, જેને કઈ ખબર ન પડતી હોય, હા, કઈ ખબર ન પડતી હોય, બોલો, એ પાછા આપણને સમજાવતા હોય, કેવી જમાવટ. ઓહ, નારાયણ ના પાડી, નારાયણ શેનો લખી છે? ના નથી પાડી, તમારે એને ના પાડવી જોઈએ ભાઈ. નારાયણ નહીં લખવાનું. વળી પાછું ગુરુજી કે અમે એને લખાવતાય નથી, અને એવું હોય તમે નિશાળે જ ન મોકલો, બાકી અમારે આ ધંધો નથી કરવો, આ સાહસ અમારે નથી કરવો. તમારો છોકરો નારાયણ સિવાય બીજું લખતો નથી, અમે એને ના પાડીએ કે નારાયણ એટલે તમારા પિતાશ્રીના શત્રુ થાય, તમારા પિતાશ્રીના દુશ્મન થાય, એનું નામ ન લખાય. હવે એ જ અમને હામું સમજાવે કે ભાઈ નારાયણ છે કોઈના શત્રુ નથી, એ કોઈના દુશ્મન નથી, એ સર્વવ્યાપી છે, એ સર્વ જગતના સ્વામી છે, એ અશરણ શરણ છે, એ કોઈના દુશ્મન નથી. મારા પપ્પાના શું હોય, મારા પિતાશ્રીના શું હોય, એ કોઈના દુશ્મન થોડા હોય. એ અમને હામું સમજાવે છે. કોઈક વિદ્યાર્થી એવા હોય એ સામા સમજાવતા હોય, મરજી થાય. અને અમુક અમુક પ્રશ્ન જ એટલે પૂછે કે લેક્ચર એમાં નીકળી જાય. અમુક આવીને પ્રશ્ન પૂછે એટલે ખબર હોય કે આ સાહેબને, મારે સાહેબ હું બીએડ કોલેજની અંદર જે પ્રાધ્યાપક હતું ને, ત્યારે વિદ્યાર્થીઓ નક્કી કરતા કે જ્યારે આ પ્રશિક્ષણાર્થીઓ જે નક્કી કરતા કે સાહેબ આવે ને એટલે આપણે એને આ વિષય આપી દેવો. અને મારો ખરેખર ભગવાન ભાગવતીમાં એક પણ વિષય બીએડના વિદ્યાર્થીઓની સામે કોઈ દી પૂરો નથી થયો, કોઈ દી પૂરો નથી થયો. શું કામે? વિદ્યાર્થીઓ જ નક્કી કરે, જે કાંઈ પાઠ્યક્રમમાં આવે એ પાઠ્યક્રમમાં જે અધ્યાત્મની વાત મૂકી દે. સાહેબ કયાધુ કોણ હતા? હવે કયાધુને મારે કહેવા માટે થઈ અને આખો લેક્ચર નીકળી જાય. બીજે દિવસે પારાસરનું પૂછે, ત્રીજે દિવસે અભિમન્યુનું પૂછે, કર્ણનું. હવે કર્ણનું પૂછે એટલે મારે ત્રણ દી નીકળી જાય છે કેવા છે. અને પછી સામેનો જવાબ હોય ને એ ઉત્તમ હોય છે. પ્રશ્નાર્થી કેવા છે. અહીંયા પ્રશ્નાર્થી પરીક્ષિત રાજા છે અને ઉત્તર દેનાર સુખદેવજી મહારાજ છે, સુખદેવ જોગી છે, અને પ્રશ્ન કરતા પરીક્ષિત મહારાજ છે. સંવાદ કોની કોની વચ્ચે છે એ મહત્વનો હોય છે. બે જણા સંવાદ કરતા હોય ને, સંવાદ કેટલી કક્ષાએ હોય. ક્યારેક ક્યારેક બે સાધુ પુરુષ સંવાદ કરતા હોય એટલે આપણે કે આપણું એમાં કામ નહીં. ઘણીવાર સંવાદને જે સત્ર સારું શરૂ હોય ત્યારે ક્યારેય ધર્માચાર્યોની ધર્મસત્ર હોય અને એની વચ્ચે સંવાદ થતો હોય તો આપણે એમ કહીએ કે એમાં આપણું કામ નહીં. શું કામ? એ બંને પ્રશ્ન કરતા અને ઉત્તર દેતા એ બંને સાર્થક હોવા જોઈએ, શ્રેષ્ઠ હોવા જોઈએ, ઉત્તમ હોવા જોઈએ. અહીંયા ગુરુ ના પાડી દે તમારા વિદ્યાર્થીને, તમારા બાળકને ભણવા મોકલો તો ભલે, ના મોકલો તો ભલે, એ અમારું માનતા જ નથી.
એ મજા જ અનુ જબરી હતી, એ જબરી મજા. અને તેથી ઓપ્શન જ નહોતો, એક પ્રશ્ન પ્રશ્ન સાહેબ, ઓપ્શન વગર એ એ એજ્યુકેશન એ શિક્ષણની પરાકાષ્ઠા કેવડી હશે? તેથી ઓપ્શન નામની ચીજ જ નહીં. એમસીક્યુ ક્યાં હમણાં જન્મ થયો, આપણી વખતે આ જન્મ જ નહોતો, આપણી વખતે એમસીક્યુ નો જન્મ જ નહીં, હમણાં જ થયો આ જન્મ. નહીંતર તો આપણે કેટલા કેટલા લઈને આવત એમ એ હોત તો. હા, હિરણ્યકશિપુ કે આપણે આ નામ નો લખાય. હિરણ્યકશિપુ ના પાડે પ્રહલાદને, આપણે નારાયણનું નામ નો લખાય. હિરણ્યકશિપુને પ્રહલાદ કહે કે કેમ નો લખાય? નો લખાય એનો વાંધો નથી, પણ કેમ નો લખાય? કે આપણા શત્રુ છે. કે મેં તો એવું સાંભળ્યું છે કે પરમ બ્રહ્મ પરમાત્મા કોઈના શત્રુ હોતા જ નથી, ઈશ્વર કોઈના શત્રુ હોતા જ નથી. તો એ પાટીમાં લખે છે, ઓલા કક્કો લખાવે અને અહીંયા પ્રહલાદજી કક્કો લખે. ભાઈ સુજલભાઈ, એ કમળાપતિને ભજીયા, પ્રહલાદ કક્કો લખે છે, એ મારા ખથી આત્મ ખમકાર, હું નહીં ભજુ સુંદર શ્યામ વિના. મારે કથી રે કમળાપતિને ભજવા, અને મારે ખથી આત્મ ખમકાર, હું નહીં ભજો સુંદર શ્યામ વિના. અને મારે ગતિ ગોવિંદને સ્મરણવા, અને મારા ઘતી હે મારા ઘતી ઘટ ઘટ હોય, હું નહીં ભજો સુંદર શ્યામ વિના. એવું નહીં ભજો સુંદર શ્યામ વિના. મારે કથી કમળાપતિને ભજવા. અને છથી સોહે છે છત્ર પાર, હું નહીં ભજો સુંદર શ્યામ વિના. એ ચક્રધારીને ભજવા છે. કકો લખે છે કે મારે જતી એ જગતપતિને ભજવા, એ મારે જતી રે જગતપતિને ભજવા, મારે થતી ઠાકોર હૃદયમાં, હું નહીં ભજો સુંદર શ્યામ વિના. હું સુંદર શ્યામ વિના નહીં ભજું. મારે તથી ત્રિકમવરને વારવો, મારે સાથી એ ત્રિકમ વરને વારવો, મારો પ્રીતમ પ્રથમ પૂજાયો નહીં ભજો સુંદર શ્યામ. પ્રથમ પૂજાય, હું નહીં ભજું સુંદર શ્યામ વિના. પ્રહલાદ એક એક અક્ષરે હરિવરનું સ્મરણ કરે, ભગવાનનું સ્મરણ કરે. અને હવે તો હિરણ્યકશિપુને ક્રોધ ચડ્યો છે. હિરણ્યકશિપુને ક્રોધ ચડ્યો કે આ પુત્ર ન જોઈએ, આને મારી નજરથી દૂર કરો, એને ખાવા પીવાનું બંધ કરી દો, એનું મૃત્યુ થાય તો મને મંજૂર છે. કેટલું ક્રૂર હશે હિરણ્યકશિપુ, કેટલું ક્રૂર, એનું મૃત્યુ થાય તો મને મંજૂર છે, પણ એ નારાયણનું નામ ન લેવો જોઈએ. પણ અહીંયા પ્રહલાદ તો ભગવાન શ્રી હરિનું સંકીર્તન જ કરે. હાથીઓની નીચે એને કચડી નાખો. હાથી પણ નાના બાળકને જોઈ અને એ ઉપર પગ નથી દેતા.
વાસુદેવાય હરિ વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય. હરિ ઓમ નમો ભગવતે વાસુદેવાય. હરિ ઓમ નમો ભગવતે વાસુદેવાય. હરિ ઓમ નમો ભગવતે વાસુદેવાય.